અમદાવાદથી રાજકોટ તરફ જતા રોડ પર અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે સુરેન્દ્રનગર નજીક ફરી એકવાર ગોઝારા અકસ્માતની ઘટના બની હોવાનું સામે આવ્યું. મળતી માહિતી અનુસાર સુરેન્દ્રનગરથી ધાંગધ્રા માલવણ તરફ જતા હાઈવે પર કાર અને ટ્રક વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો. ધાંગધ્રા માલવણ હાઈવે પર આ ગોઝારી દુર્ઘટના ત્યારે થઈ જ્યારે એક ટ્રકની પાછળ કાર ઘૂસી ગઈ હતી. અકસ્માત એટલો ભીષણ હતો કે બે યુવાઓનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એકને સારવાર અર્થે ખસેડાતા તેનું પણ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઘટના અંગે જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી તપાસ કરતા મૃતકોની ઓળખ વસીમ ખાન, સાહિલ ખાન અને હઝરત ખાન કારેલિયા તરીકે થઈ હતી. હાલ પોલીસે આ મામલે મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી સરકારી હોસ્પિટલમાં મોકલી તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.